પૂરી અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાંથી એકવીસ પોઈન્ટ છસો પચાસ કિલોગ્રામ કિંમત દસ લાખ બ્યાસી હજાર પાંચસોની મત્તાનો ગાંજાનો જથ્થો રેલવે SOG તથા એનડીપીએસ ડેડિકેટેડ ટીમે ઝડપી પાડ્યો હતો. મિશન સેફ સ્ટેશન અભિયાન અંતર્ગત આંતરરાજ્યમાંથી રેલવે મારફતે ગુજરાતમાં નશાકારક તેમજ માદક પદાર્થોની હેરાફેરી સદંતર નસ્તેનાબૂદ કરવા અંગે ઉચ્ચ અધિકારીઓની સૂચના મળેલ, જે અંતર્ગત છ અગિયાર બે હજાર પચીસના રોજ train number one two eight four three પૂરી અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાં પોલીસ કર્મચારીઓ પેટ્રોલિંગમાં ચેકિંગ કરતા સુરત તરફ આવતા તે વખતે એક વાગીને ઓગણીસ મિનિટે માંગરોલા રેલવે સ્ટેશન પસાર થયા બાદ reservation coach number S three તથા એસ ફોર કોચના વચ્ચે કોરિડોરમાં બે બેકપેક, એક કંતાનની થેલી, એક મીણિયા થેલી શંકાસ્પદ હાલતમાં પડેલા શોધી કાઢેલ અને આ અંગેની એનડીપીએસ એક્ટ હેઠળની કાર્યવાહી કરતા કુલ એકવીસ પોઈન્ટ છસો પચાસ કિલોગ્રામ ગાંજો, કુલ કિંમત દસ લાખ બ્યાસી હજાર પાંચસોનો મુદ્દામાલ અજાણ્યો ઈસમ પોતાના આર્થિક લાભ માટે પરપ્રાંતથી ગેરકાયદેસર રીતે આયાત કરી પોલીસમાં પકડાઈ જવાના ડરથી બિનવારસી હાલતમાં છોડીને નાસી ગયેલ હોય, નાસી જનાર અજાણ્યા ઈસમ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી આ મુદ્દે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.